શ્રી રાધા કૃષ્ણાભ્યા નમઃ.
કૃષ્ણાભ્યામ નમઃ.
ShrimadBhagavat Mahapuran દસમો સ્કંદ પૂર્વાર્ધ. દેવક્યા પાલિતો ગર્ભે લાલિતો યશોદયા યશોદયા યુતો બાલો ગોપાલો રમતામ હૃદિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય.
દસમો સ્કંદ પૂર્વાર્ધ પહેલો અધ્યાય. ભગવાન દ્વારા પૃથ્વીને આશ્વાસન, વસુદેવ દેવકીના લગ્ન અને કંસ દ્વારા દેવકીના છ પુત્રોની હત્યા. રાજોવાચ કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો રાજ્ઞાં ચોભસ્યાનામ ચરિતમ પરમાદ્ભુતમ. રાજા પરીક્ષિતે પૂછ્યું, ભગવાન, તમે ચંદ્રવંશ અને સૂર્યવંશના વિસ્તારનું તથા આ બંને વંશમાં થયેલા રાજાઓના પરમ અદ્ભુત ચરિત્રોનું વર્ણન કર્યું. હે ભગવાનના પરમ પ્રેમી મુનિવર, તમે સ્વભાવે જ ધર્મપ્રેમી એવા યદુવંશનું પણ વિસ્તારથી વર્ણન કર્યું. હવે કૃપા કરીને તે જ વંશમાં પોતાના અંશ શ્રી બલરામજી સાથે અવતરેલા ભગવાન શ્રી કૃષ્ણનું પરમ પવિત્ર ચરિત્ર પણ અમને સંભળાવો. ભગવાન શ્રી કૃષ્ણ સમસ્ત પ્રાણીઓના જીવનદાતા અને સર્વાત્મા છે. તેમણે યદુવંશમાં અવતાર લઈને જે જે લીલાઓ કરી તે વિસ્તારથી અમને કહો, કેમ કે જેમની તૃષ્ણાની પ્યાસ હંમેશને માટે છીપાઈ ચૂકી છે તેવા જીવન મુક્ત મહાપુરુષો જેનું પૂર્ણ પ્રેમથી અતૃપ્ત રહીને ગાન કરે છે, મુમુક્ષુજનો માટે જે ભવરોગનું રામબાણ ઔષધ છે તથા વિષયી લોકો માટે પણ તેમના કાન અને મનને પરમ આનંદદાયી છે, એવા ભગવાન શ્રી કૃષ્ણચંદ્રના સુંદર, સુખદ, રસાળ ગુણાનુવાદથી પશુઘાતી અથવા આત્મઘાતી મનુષ્ય સિવાય એવો કોણ છે જે વિમુખ થઈ જાય, તેને પ્રેમ ન કરે? શ્રી કૃષ્ણ તો મારા કુળદેવ જ છે. જ્યારે કુરુક્ષેત્રમાં મહાભારતના યુદ્ધમાં દેવતાઓને પણ જીતી લેનારા ભીષ્મ પિતામહ વગેરે અતિરથીઓ સાથે મારા દાદા પાંડવોનું યુદ્ધ થઈ રહ્યું હતું, તે સમયે કૌરવોની સેના તેમના માટે અપાર સમુદ્ર જેવી હતી, જેમાં મોટા મોટા મહામચ્છોને પણ ગળી જવાવાળા તિમિંગલો સમાન સમાન ભીષ્મ જેવા યોદ્ધાઓ તેમના માટે ભય ઉત્પન્ન કરી રહ્યા હતા. પરંતુ મારા પિતામહ ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોની નૌકાનો આશ્રય લઈને તે મહાસાગરને એક વાછરડાના પગના ખાડાની જેમ અનાયાસે પાર કરી ગયા હતા. મહારાજ, મારું આ શરીર જે તમારી સામે છે તથા જે કૌરવ અને પાંડવોના વંશના બીજરૂપ હતું, અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી બળી ચૂક્યું હતું. તે સમયે મારી માતા જ્યારે ભગવાનના શરણોમાં ગઈ ત્યારે તેમણે હાથમાં ચક્ર લઈને મારી માતાના ગર્ભમાં પ્રવેશ કર્યો અને મારી રક્ષા કરી. માત્ર મારી જ વાત નથી, તેઓ સમસ્ત શરીરધારીઓની અંદર આત્મા રૂપે રહીને અમૃતનું દાન કરી રહ્યા છે અને બહાર કાળ રૂપે રહીને મૃત્યુનું મનુષ્યના રૂપમાં પ્રતીત થવું એ તો તેમની એક લીલા છે.
હે ગુરુદેવ, આપ તે જ ઐશ્વર્ય અને માધુર્યપૂર્ણ પરિપૂર્ણ લીલાઓનું વર્ણન કરો. ભગવાન, તમે હમણાં જ કહ્યું હતું કે બલરામજી રોહિણીના પુત્ર હતા. ત્યારબાદ દેવકીના પુત્રમાં પણ તમે તેમની ગણતરી કરી. બીજું શરીર ધારણ કર્યા વિના બે માતાઓના પુત્ર થવું કઈ રીતે સંભવ છે? અસુરોને મુક્તિ આપવાવાળા અને ભક્તોને પ્રેમનું વિતરણ કરવાવાળા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વાત્સલ્ય સ્નેહથી ભરેલા પિતાનું ઘર છોડીને વ્રજમાં કેમ ચાલ્યા ગયા? યદુવંશ શિરોમણી ભક્તવત્સલ પ્રભુએ નંદ વગેરે ગોપબંધુઓની સાથે સાથે ક્યાં ક્યાં નિવાસ કર્યો? બ્રહ્મા અને શંકાના ઉપર પણ શંકરના ઉપર પણ શાસન કરવાવાળા પ્રભુએ વ્રજમાં તથા મધુપુરી મથુરામાં રહીને કઈ કઈ લીલાઓ કરી? અને મહારાજ, તેમણે પોતાની માતાના ભાઈ મામા કંસને પોતાના હાથે શા કારણે મારી નાખ્યો? તે મામો હોવાને કારણે તેમના હાથે મરાવા યોગ્ય તો ન હતો. મનુષ્યાકાર સચ્ચિદાનંદમય વિગ્રહ પ્રગટ કરીને દ્વારકાપુરીમાં યદુવંશીઓની સાથે તેમણે કેટલા વર્ષો સુધી નિવાસ કર્યો અને તે સર્વશક્તિમાન પ્રભુની કેટલી પત્નીઓ હતી? હે મુને, મને શ્રી કૃષ્ણની જે જે લીલાઓ વિશે પૂછ્યું છે અને જે નથી પૂછ્યું તે બધી લીલાઓ તમે મને વિસ્તારથી કહી સંભળાવો, કેમ કે તમે બધું જ જાણો છો અને હું ખૂબ શ્રદ્ધા સાથે તે સાંભળવા ઈચ્છું છું. ભગવાન, અન્નની તો વાત જ થી છે, મેં તો જળનો પણ પરિત્યાગ કરી દીધો છે, છતાં પણ તે અસહ્ય ભૂખ તરસ, જેના કારણે મેં વનમાં મુનિના ગળામાં મરેલો સર્પ નાખવાનો અન્યાય કર્યો હતો, મને અત્યારે સહેજ પણ પરેશાન કરતા નથી, કારણ કે હું આપના મુખારવિંદમાંથી ટપકતી ભગવાનની સુધામય લીલા કથાનું પાન કરી રહ્યો છું. સમસ્ત દેહધારીઓના અંતઃકરણમાં અંતર્યામી રૂપે સ્થિત ભગવાન તેમના જીવનદાતા છે તથા બહાર કાળ રૂપે સ્થિત રહીને તેઓ જ તેમનો નાશ કરે છે. તેથી જ આત્મજ્ઞાનીજનો અંતર્દ્રષ્ટિ દ્વારા તે અંતર્યામીની ઉપાસના કરે છે, તેઓ મોક્ષ સ્વરૂપ અમરપદને પ્રાપ્ત થાય છે. અને જે વિષયપરાયણ અજ્ઞાની પુરુષો બાહ્ય દ્રષ્ટિથી વિષયોના ચિંતનમાં જ લાગેલા રહે છે, તેઓ જન્મ મરણ રૂપી મૃત્યુના ભાગીદાર બને છે. સૂતજી કહે છે, શૌનકજી, ભગવાનના પ્રેમીજનોમાં સર્વોપરી અને સર્વજ્ઞ શ્રી સુખદેવજીએ પરીક્ષિતનો આવો યોગ્ય પ્રશ્ન સાંભળીને જે સંતોની સભામાં ભગવાનની લીલા ચરિત્રનો વર્ણન માટે કરાતો હોય છે તેમને સાધુવાદ આપ્યા અને ભગવાન શ્રી કૃષ્ણની તે લીલાઓનો પ્રારંભ કર્યો જે સમસ્ત કલયુગના દોષોને સદાને માટે ધોઈ નાખે છે. શ્રી સુખદેવજી કહે છે, ભગવાનના લીલા રસના રાસિયા રાજર્ષિ, તમે જે કાંઈ નિશ્ચય કર્યો છે તે બહુ સુંદર અને આદરણીય છે, કેમ કે સર્વના હૃદય રાધ્ય શ્રી કૃષ્ણની લીલા કથા શ્રવણ કરવામાં તમને સહજ અને સુદૃઢ પ્રીતિ પ્રાપ્ત થઈ ગઈ છે.
ભગવાન શ્રી કૃષ્ણની કથાના સંબંધમાં પ્રશ્ન કરવાથી જ વક્તા, પ્રશ્નકર્તા અને શ્રોતા ત્રણેય પવિત્ર થઈ જાય છે. જેમ ગંગાજીનું જળ અથવા ભગવાન શાલિગ્રામનું ચરણામૃત બધાને પવિત્ર કરી દે છે. પરીક્ષિત, તે સમયે લાખો દૈત્યોએ અભિમાની રાજાઓનું રૂપ ધારણ કરીને પોતાના અસહ્ય ભારથી પૃથ્વીને આક્રાંત કરી દીધી હતી. તેમનાથી રક્ષણ મેળવવા માટે પૃથ્વી દેવી ગાયનું રૂપ ધારણ કરીને બ્રહ્માજીના શરણમાં ગયા. શરીરે કૃશ એવા ગાય માતાએ નેત્રોમાંથી છલકાતા આંસુ સાથે ખેદ પામીને દયા ઉપજાવતું રુદન કરતા કરતા બ્રહ્માજી પાસે જઈને પોતાનું સંપૂર્ણ દુઃખ કહી સંભળાવ્યું. બ્રહ્માજીએ ખૂબ જ સહાનુભૂતિ સાથે પૃથ્વીની દુઃખ ગાથા સાંભળી. ત્યાર પછી તેઓ ભગવાન શંકર અને સ્વર્ગના અન્ય પ્રમુખ દેવતાઓ તથા ગાયના રૂપમાં આવેલા પૃથ્વી દેવીને સાથે લઈને ક્ષીરસાગરના તીરે ગયા. ભગવાન દેવતાઓના પણ આરાધ્ય દેવ છે. તેઓ પોતાની પોતાના ભક્તોની સઘળી અભિલાષાઓ પૂરી કરીને તેમના સમસ્ત દુઃખોનો નાશ કરી દે છે. તેઓ જગતના એકમાત્ર સ્વામી છે. ક્ષીરસાગરના તીરે પહોંચીને બ્રહ્માદિ દેવતાઓએ પરમ પુરુષ સર્વાંતર્યામી ભગવાનની પુરુષ પુરુષ સૂક્ત દ્વારા સ્તુતિ કરી. સ્તુતિ કરતા કરતા બ્રહ્માજી સમાધિસ્થ થઈ ગયા. તેમણે સમાધિ અવસ્થામાં આકાશવાણી સાંભળી. ત્યાર પછી જગતના રચયિતા બ્રહ્માજીએ દેવતાઓને કહ્યું, દેવતાઓ, મેં ભગવાનની વાણી સાંભળી છે. તમે લોકો પણ તેને હમણાં જ મારી પાસેથી સાંભળો અને પછી તે પ્રમાણે કરો. ભગવાનની આજ્ઞાના પાલનમાં વિલંબ ન થવો જોઈએ. ભગવાન પૃથ્વીના દુઃખને પહેલેથી જ જાણે છે. તેઓ ઈશ્વરના પણ ઈશ્વર છે. તેથી પોતાની કાલશક્તિ દ્વારા પૃથ્વીનો ભાર ઉતારતા રહીને જ્યાં સુધી પૃથ્વી પર લીલા કરે ત્યાં સુધી તમે લોકો પણ પોતપોતાના અંશ સાથે યદુકુળમાં જન્મ લઈને તેમની લીલાઓમાં સહયોગ આપો. વસુદેવજીના ઘરે સ્વયં પુરુષોત્તમ ભગવાન પ્રગટ થશે. તેમની અને તેમના પ્રિયતમા રૂકમિણી વગેરેની સેવા માટે દેવાંગનાઓ પણ જન્મ ગ્રહણ કરે. સ્વયં પ્રકાશ ભગવાન શેષ નારાયણ પણ, જેઓ ભગવાનની કલા હોવાથી અનંત છે, અનંતનો અંશ પણ અનંત હોય છે અને જેમના સહસ્ત્ર મુખ છે, ભગવાનના પ્રિય કાર્ય કરવા માટે તેમનાથી પહેલા જ તેમના મોટા ભાઈના રૂપમાં અવતાર ગ્રહણ અવતાર ગ્રહણ કરશે. જેણે સમગ્ર જગત જગતને જગતને મોહિત મોહિત કરી રાખ્યું છે, તે ભગવાનની ઐશ્વર્યશાળી યોગમાયા પણ ભગવાનની આજ્ઞાથી તેમના લીલા કાર્યો સંપન્ન કરવા માટે અંશ રૂપમાં અવતાર ગ્રહણ કરશે. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, પ્રજાપતિઓના સ્વામી બ્રહ્માજીએ દેવતાઓના આ દેવતાઓને આ પ્રમાણે આજ્ઞા આપી અને પૃથ્વી દેવીને સાંત્વના આપીને તેઓ પોતાના પરમધામમાં પધારી ગયા. પ્રાચીન કાળમાં યદુવંશી રાજા સુરસેન હતા. તેઓ મથુરાપુરીમાં રહીને માથુર મંડલ અને સુરસેન નામના પ્રદેશોનું શાસન કરતા હતા. તે સમયથી મથુરા નગરી સઘળા યદુવંશી રાજાઓની રાજધાની બની ગઈ હતી. ભગવાન શ્રી હરિ સદા અહીં નિવાસ કરે છે.
એકવાર મથુરામાં સુરસેનના પુત્ર વસુદેવજી લગ્ન કરીને પોતાના નવ વિવાહિતા પત્ની દેવકીજીની સાથે ઘરે જવા માટે રથમાં બેઠા હતા. ઉગ્રસેનનો પુત્ર કંસ પોતાની કાકાની દીકરી બહેન દેવકીને પ્રસન્ન કરવા માટે સ્વયં તેમના રથનો સારથી બન્યો હતો. તેની સાથે સેંકડો સોનાના રથ ચાલી રહ્યા હતા. દેવકીના પિતા દેવકનો તેમની પુત્રી ઉપર વિશેષ પ્રેમ હતો. તેમણે વિદાય કરતી વખતે પુત્રીને સોનાની માળાવાળા ચારસો હાથી, પંદર હજાર અશ્વો, એક હજાર અને આઠસો રથ તેમજ પાલખીઓ સહિત સારી રીતે અલંકૃત કરેલી સુકુમાર દાસીઓ દાયજામાં આપી હતી. વરવધુના મંગળ પ્રસ્થાનનો આરંભ થયો ત્યારે મંગલ કામના કરતા એકી સાથે શંખ, તુરી, શરણાઈઓ, ઢોલ અને દુદુંબીઓ વાગવા લાગ્યા. રસ્તામાં જ્યારે ઘોડાઓની લગામ પકડીને કંસ રથ હાંકી રહ્યો હતો તે સમયે આકાશવાણીએ તેને સંબોધીને કહ્યું, અરે મૂર્ખ, જેને તું રથમાં બેસાડીને લઈ જઈ રહ્યો છે તે આ દેવકીનો આઠમો ગર્ભ તને મારશે. કંસ અત્યંત પાપી હતો. તેની દુષ્ટતાની કોઈ સીમા ન હતી. તે ભોજવંશનું કલંક જ હતો. તેથી તો આકાશવાણીએ તેને સખલહ અર્થાત ખલ સહિત ભોજવંશનું કલંક સંબોધન કર્યું છે. આકાશવાણી સાંભળતા જ તેણે તલવાર ખેંચી અને પોતાની બહેનનો ચોટલો પકડીને તેને મારવા માટે તૈયાર થઈ ગયો. તે અત્યંત ક્રૂર હતો હતો જ, પાપ કરતા કરતા તે નિર્લજ્જ પણ થઈ ગયો હતો. તેનું આ કાર્ય જોઈને મહાત્મા વસુદેવજીએ તેને શાંત કરતા કહેવા લાગ્યા. વસુદેવજીએ કહ્યું, રાજકુમાર, તમે ભોજ વંશના યશસ્વી ભાવિ રાજકુમાર છો. મોટા મોટા શૂરવીરો તમારા ગુણોની પ્રશંસા કરે છે. એક તો આ સ્ત્રી છે, બીજું એ તમારી બહેન છે અને ત્રીજું આ વિવાહનો સુપ્રસંગ છે. આવી સ્થિતિમાં તમે તેને કઈ રીતે મારી શકો? હે વીરશ્રેષ્ઠ, જે જન્મે છે તેના શરીર સાથે તેનું મૃત્યુ પણ પેદા થઈ જાય છે. આજે અથવા સો વર્ષ પછી પણ પ્રાણીઓનું મૃત્યુ નિશ્ચિત છે. જ્યારે શરીરનો અંત થઈ જાય છે ત્યારે જીવ પોતાના કર્મ અનુસાર બીજા શરીરને ગ્રહણ કરીને પોતાના પહેલા શરીરને છોડી દે છે. જીવને વિવશ થઈને આમ કરવું પડે છે. જેમ ચાલતી વખતે મનુષ્ય એક પગ જમાવીને જ બીજો પગ ઉઠાવે છે. જડો એક જળચર જંતુ જેમ કોઈ આગલા તૃણને પકડીને પહેલા જ પહેલાના તૃણને છોડે છે, એમ જીવ પણ પોતાના કર્મ અનુસાર કોઈ શરીરને પ્રાપ્ત કર્યા પછી જ આ શરીરને છોડે છે. જેમ કોઈ પુરુષ જાગ્રત અવસ્થામાં રાજાના ઐશ્વર્યને જોઈને અને ઇન્દ્ર વગેરેના ઐશ્વર્યને સાંભળીને તેની કામના કરવા લાગે છે અને તેનું ચિંતન કરતા કરતા તે જ વાતોમાં મગ્ન થઈ જાય છે, ત્યારે સ્વપ્નમાં પોતે રાજા અથવા ઇન્દ્ર છે એવો અનુભવ કરવા લાગે છે. સાથે સાથે પોતાના દરિદ્રતાવાળા શરીરને ભૂલી જાય છે. ક્યારેક ક્યારેક તો જાગ્રત અવસ્થામાં જ મનમાં ને મનમાં વાતોનું ચિંતન કરતા કરતા તે તન્મય થઈ જાય છે અને તેને સ્થૂળ શરીરની સ્મૃતિ રહેતી નથી. તે જ જીવ પ્રમાણે જીવ મૃત્યુ પછી પણ કર્મને વશ થઈ બીજા શરીરને પ્રાપ્ત થઈ જાય છે અને પોતાના પહેલા શરીરને ભૂલી જાય છે. જીવનું મન અનેક વિકારોનો સમૂહ છે.
દેહાંતના સમયે તે અનેક જન્મોમાં સંચિત અને પ્રારબ્ધ કર્મોની વાસનાઓને આધીન થઈને માયા દ્વારા રચાયેલા અનેક પંચભૂતોવાળા શરીરોમાંથી જે કોઈ શરીરના ચિંતનમાં તલ્લીન થઈ જાય છે અને માની લે છે કે આ હું છું, તેને તે શરીર ગ્રહણ કરીને જન્મ લેવો પડે છે. જેમ સૂર્ય, ચંદ્રમા વગેરે પ્રકાશવાળા પદાર્થો જળથી ભરેલા ઘડાઓમાં અથવા તેલ વગેરે સ્નિગ્ધ પદાર્થોમાં પ્રતિબિંબિત થાય છે અને હવાથી તેમાંનું જળ વગેરે હાલવા ડોલવાથી તેમાં પ્રતિબિંબિત પદાર્થો પણ ચંચળ જણાય છે, તે જ પ્રમાણે જીવ પોતાના સ્વરૂપના અજ્ઞાન દ્વારા રચાયેલા શરીરોમાં રાગ કરીને તેને પોતાનો આત્મા માની લે છે અને મોહવશ તે શરીરોના આવવા જવાને પોતાને આવવું જવું માનવા લાગે છે. તેથી જે પોતાનું કલ્યાણ ચાહે છે તેણે કોઈનો પણ દ્રોહ ન કરવો જોઈએ, કારણ કે જીવ કર્મને આધીન થઈ ગયો છે અને જે કોઈની સાથે દ્રોહ કરશે તેને આ જીવનમાં શત્રુથી અને મર્યા પછી પરલોકમાં ભયભીત થવું જ પડશે. કંસ, આ તમારી નાની બહેન બિચારી હજી બાળક અને ગરીબડી છે. આ તો તમારી પુત્રી જેવી છે. આ ઉપરાંત હજી હમણાં જ તેનું લગ્ન થયું છે. લગ્નના મંગલ ચિહ્નો પણ હજી તેના શરીર પરથી ઉતર્યા નથી. આવી સ્થિતિમાં તમારા જેવા દીનવત્સલ પુરુષે આ રાંક બહેનનો વધ કરવો ઉચિત નથી. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, આ પ્રમાણે વસુદેવજીએ પ્રશંસા વગેરે સામ નીતિથી અને ભય વગેરે ભેદ નીતિથી કંસને વધુ સમજાવ્યો, પરંતુ તે ક્રૂર તો રાક્ષસોનો અનુયાયી બની રહ્યો હતો, તેથી તેણે પોતાના ઘોર સંકલ્પને છોડ્યો નહીં. વસુદેવજીએ કંસની ભયંકર જીદ જોઈને એવો વિચાર કર્યો કે કોઈ પણ રીતે આ સમય તો ટાળી જ દેવો જોઈએ. ત્યારે તેઓ એવા નિશ્ચય ઉપર આવ્યા, બુદ્ધિમાન મનુષ્ય જ્યાં સુધી તેની બુદ્ધિ અને બળ સાથ આપે મૃત્યુને ટાળવાનો પ્રયત્ન કરવો જોઈએ. પ્રયત્ન કરવા છતાં પણ તે ટળી ન શકે તો પછી પ્રયત્ન કરનારનો કોઈ દોષ નથી. તેથી આ કાલારૂપી કંસને પોતાના પુત્રો આપી દેવાની પ્રતિજ્ઞા કરીને હું આ દયાપાત્ર દેવકીને બચાવી લઉં. જ્યારે મારે પુત્રો થશે અને ત્યાં સુધી આ મૃત્યુરૂપ કંસ નહીં મરે તો જ પુત્રો કંસને આપવાના છે. સંભવ છે કે આનાથી વિપરીત કાંઈક વિપરીત જ કાંઈક બને, મારો પુત્ર જ આને મારી નાખે, કેમ કે વિધાતાના વિધાનને પામવું બહુ કઠણ છે. મૃત્યુ સામે આવીને પણ ટળી જાય છે અને ટળેલું પાછું આવી જાય છે. જે સમયે વનમાં આગ લાગે છે ત્યારે તેમાં કયા કયા વૃક્ષો બળી જાય અને કયા કયા બચી જાય, દૂરના બળી જાય અને પાસેના બચી જાય, આ બધી વાતોમાં દૈવ વિના બીજું કોઈ કારણ હોતું નથી. તે જ પ્રમાણે કયા પ્રાણીનું કયું શરીર રહેશે અને કયું શરીર કયા કારણે નષ્ટ થઈ જશે, આ વાતને જાણી શકવી બહુ કઠણ છે. પોતાની બુદ્ધિથી આવો નિશ્ચય કરીને વસુદેવજીએ ખૂબ સન્માન સાથે પાપી કંસની ખૂબ પ્રશંસા કરી. પરીક્ષિત, કંસ અત્યંત ક્રૂર અને નિર્લજ્જ હતો, તેથી આમ કરતા પણ વસુદેવજીના મનમાં ભારે પીડા થઈ રહી હતી. તેમ છતાં તેમણે ઉપર ઉપરથી તે પોતાના મુખને હસતું રાખીને આ પ્રમાણે કહ્યું. વસુદેવજીએ કહ્યું, ભલા ભાઈ સૌમ્ય, તમને દેવકીથી તો કોઈ ભય નથી, જેવું કે આકાશવાણીએ કહ્યું છે.
ભય છે મારા પુત્રોથી, તો દેવકીને પુત્રો થશે તે હું તમને લાવીને સોંપી દઈશ. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, કંસ જાણતો હતો કે વસુદેવના શબ્દો મિથ્યા નથી થતા અને તે જે કંઈ કહે છે તે તર્કસંગત પણ છે. તેથી તેણે પોતાની બહેન દેવકીને મારવાનો વિચાર છોડી દીધો. આથી વસુદેવજી બહુ પ્રસન્ન થયા અને તેમની પ્રશંસા કરીને પોતાના ઘેર ચાલ્યા ગયા. દેવકી મહાન સતી સાધ્વી હતા. તમામ દેવતાઓ તેમના શરીરમાં નિવાસ કરતા હતા. સમય આવીએ દેવકીજીને દરેક વર્ષે એક એક કરીને આઠ પુત્રો અને એક કન્યાનો પ્રસવ થયો. પહેલા પુત્રનું નામ હતું કીર્તિમાન. વસુદેવજીએ તેને લાવીને કંસને આપી દીધો. આવું કરતા તેમને દુઃખ તો અવશ્ય થયું, પરંતુ તેનાથી પણ વધારે દુઃખ તો તેમને એ વાતનું હતું કે ક્યાંક મારું વચન અસત્ય ન થાય. પરીક્ષિત, સત્યપ્રિય પુરુષો શું નથી સહન કરતા? જ્ઞાનીઓને કોઈ વાતની અપેક્ષા હોતી નથી. નીચ પુરુષો બુરામાં બુરું કામ પણ કરી શકે છે અને જે જીતેન્દ્રિય છે, જેમણે ભગવાનને હૃદયમાં ધારણ કરી રાખ્યા છે, તે સર્વનો ત્યાગ કરી શકે છે. જ્યારે કંસે જોયું કે વસુદેવજીનો પોતાના પુત્રના જીવન અને મરણમાં સમભાવ છે, તે સત્યના પ્રતિ સંપૂર્ણ નિષ્ઠાવાળા પણ છે, ત્યારે તે બહુ પ્રસન્ન થયો અને તે હસીને કહેવા લાગ્યો, વસુદેવજી, તમે આ નાનકડા સુકુમાર બાળકને લઈ જાઓ. આનાથી મને કોઈ ભય નથી, કારણ કે આકાશવાણીએ તો એવું કહ્યું હતું કે દેવકીના આઠમા ગર્ભથી ઉત્પન્ન થનાર સંતાનના હાથે મારું મૃત્યુ થશે. વસુદેવજીએ કહ્યું, બરાબર છે, અને બાળકને લઈને તેઓ પાછા આવ્યા. પરંતુ તેમને ખબર હતી કે કંસ બહુ દુષ્ટ છે અને તેનું મન તેના હાથમાં નથી, તે ગમે તે ક્ષણે બદલાઈ જનારો છે. તેથી તેમણે કંસની વાત પર વિશ્વાસ ન કર્યો. પરીક્ષિત, આ બાજુ ભગવાન નારદ <clears throat> કંસની પાસે આવ્યા અને કંસને કહ્યું, કંસ, વ્રજમાં રહેવાવાળા નંદ વગેરે ગોપજનો અને તેમને જે સ્ત્રીઓ છે, વસુદેવ વગેરે વૃષ્ણિઓ, દેવકી વગેરે યદુવંશની સ્ત્રીઓ અને નંદ વસુદેવ બંનેના જ્ઞાતિ ભાઈઓ અને સગા સંબંધીઓ બધા જ દેવતાઓ છે. જે અત્યારે તેમાં તમારી સેવા કરી રહ્યા છે તે પણ દેવતાઓ છે. નારદજીએ એવું પણ કહ્યું કે દૈત્યોને કારણે પૃથ્વીનો ભાર વધી ગયો છે, તેથી દૈત્યોના વધની દેવતાઓ તરફથી આ વ્યવસ્થિત યોજના છે. જ્યારે દેવર્ષિ નારદ આટલું કહીને ચાલ્યા ગયા ત્યારે કંસે એવો નિશ્ચય કરી લીધો કે યદુવંશીઓ દેવતા છે અને દેવકીના ગર્ભથી વિષ્ણુ ભગવાન જ મને મારવા માટે ઉત્પન્ન થવાના છે. તેથી તેણે દેવકી અને વસુદેવને સાંકળોથી બાંધીને કારાગૃહમાં પૂરી દીધા અને તે બંનેથી જે જે પુત્રો થતા ગયા તેમને તે મારતો ગયો. તેને દરેક વખતે એવી શંકા રહેતી કે ક્યાંક વિષ્ણુ જ તો આ બાળકના રૂપમાં આવ્યો નહીં હોય. પરીક્ષિત, પૃથ્વી પર ઘણું કરીને એવું જોવા મળે છે કે પોતાના પ્રાણોનું જ પોષણ કરનારા લોભી રાજાઓ પોતાના સ્વાર્થ માટે મા બાપ, ભાઈ બંધુ અને પોતાના અત્યંત હિતૈષી ઈષ્ટ મિત્રની પણ હત્યા કરી નાખે છે. કંસ જાણતો હતો કે હું પહેલા કાલનેમી અસુર હતો અને વિષ્ણુએ મને મારી નાખ્યો હતો. આવું વિચારીને કંસે યદુવંશીઓ સાથે ઉગ્ર વિરોધ કરવાનો નિશ્ચય કરી લીધો. કંસ કંસ અત્યંત બળવાન હતો. તેણે યદુ, ભોજ અને અંધક વંશના સ્વામી અને પોતાના પિતા ઉગ્રસેનને કેદ કરી લીધા અને સુરસેનનું દેશનું રાજ્ય તે પોતે કરવા લાગ્યો. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દશમ સ્કંદે પૂર્વાર્ધે શ્રી કૃષ્ણાવતારો રોપક્રમે પ્રથમોધ્યાય.
મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ
દસમા સ્કંદના પૂર્વાર્ધ અંતર્ગત શ્રી કૃષ્ણાવતારના ઉપક્રમમાંનો પહેલો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.